પ્રકરણ બાવીસ. અમદાવાદમાં પરત, નવા ઘરની સ્થાપના અને દૈનિક અનુકૂલન. પ્રકરણ એકવીસમાં અર્જુન અને દિશાએ ખજુરાહોમાં પોતાનું રોમેન્ટિક હનીમૂન પૂર્ણ કર્યું હતું. તેમનો પ્રેમ વધુ ગાઢ બન્યો હતો અને તેઓ ભાવાત્મક તથા શારીરિક રીતે એકબીજાની નજીક આવ્યા હતા. હવે તેઓ અમદાવાદ પાછા ફર્યા હતા, જ્યાં તેમના દાંપત્ય જીવનનો ખરો પ્રારંભ થવાનો હતો. હનીમૂનની યાદો સાથે તેઓ એક નવા ઘર, નવી જવાબદારીઓ અને એકબીજા સાથેના જીવન માટે ઉત્સાહિત હતા. ખજુરાહોથી પાછા ફર્યા પછી અર્જુન અને દિશા સીધા અર્જુનના માતા પિતાના ઘરે આવ્યા. આ ઘર હવે દિશાનું પણ ઘર બની ગયું હતું. ઘરના બધા સભ્યોએ તેમનું ઉમળકાભેર સ્વાગત કર્યું. અર્જુનની માતા શ્રીમતી શર્મા અને પિતા શ્રી શર્મા બંને ખૂબ જ ખુશ હતા કે તેમના દીકરાનું ઘર વસાઈ ગયું હતું. સુમિતાબેન પણ દિશાને મળવા આવ્યા. કેવી રહી તમારી યાત્રા, બાળકો? સુમિતાબેને પૂછ્યું. ખૂબ જ સરસ, માસી. ખજુરાહો ખરેખર અદ્ભુત છે, દિશાએ ઉત્સાહથી કહ્યું. હા, અને અમે ઘણી યાદો લઈને આવ્યા છીએ, અર્જુને દિશા સામે પ્રેમથી જોઈને સ્મિત કર્યું. નવવિવાહિત યુગલ તરીકે તેમને હવે દૈનિક જીવનમાં એકબીજા સાથે અનુકૂલન સાધવાનું હતું. અર્જુન અને દિશા બંને એકબીજાને પહેલાથી જ સારી રીતે જાણતા હતા, પણ સાથે રહેવું અને ઘરની જવાબદારીઓ વહેંચવી એ એક અલગ જ અનુભવ હતો. પ્રથમ પડકાર હતો ઘરની જવાબદારીઓ વહેંચવાનો. અર્જુન અને દિશા બંને નોકરી કરતા હતા. સવારે વહેલા ઉઠીને ઓફિસ માટે તૈયાર થવું, ઘરના કામોમાં મદદ કરવી અને સાંજે પાછા આવીને ડિનર બનાવવામાં કે અન્ય કામોમાં હાથ વહેંચવો, આ બધું તેમના માટે નવું હતું. શરૂઆતમાં થોડી મુશ્કેલી પડી. એક સવારે દિશા રસોડામાં નાસ્તો બનાવી રહી હતી. અર્જુન બેડરૂમમાં તૈયાર થઈ રહ્યો હતો. અર્જુન, જલ્દી કરને, મને ઓફિસે માટે મોડું થશે, દિશાએ કહ્યું. બસ બે મિનિટ દિશા, તું તૈયાર છે તો હું પણ તૈયાર જ છું, અર્જુને જવાબ આપ્યો. દિશાએ હસતા હસતા માથું ધૂણાવ્યું. તેઓ એકબીજાને સમજતા અને નાના મોટા કામોમાં મદદ કરતા શીખી રહ્યા હતા. અર્જુન દિશાને સવારે નાસ્તો બનાવવામાં મદદ કરતો અને સાંજે દિશા તેને ડિનર બનાવવામાં મદદ કરતી.
આર્થિક વ્યવસ્થાપન પણ એક મહત્વનો ભાગ હતો. બંને નોકરી કરતા હોવા છતાં તેમને ભવિષ્ય માટે બચત કરવાની અને ઘર ખર્ચ ચલાવવાની જરૂર હતી. તેમણે સાથે બેસીને બજેટ બનાવ્યું. અર્જુન, મને લાગે છે કે આપણે દર મહિને એક નિશ્ચિત રકમ બચત કરવી જોઈએ, દિશાએ એક સાંજે આયોજન કરતી વખતે કહ્યું. સારો વિચાર છે દિશા. આપણે ભવિષ્યમાં પોતાનું ઘર પણ લેવાનું છે ને? અર્જુને સહમતિ દર્શાવી. તેમણે પોતાના ખર્ચાઓ પર નિયંત્રણ રાખ્યું અને બચત પર ધ્યાન કેન્દ્રિત કર્યું. આર્થિક રીતે સંગઠિત થવાથી તેમને ભવિષ્ય માટે સુરક્ષાનો અનુભવ થયો. પારિવારિક સંબંધો પણ તેમના દાંપત્ય જીવનનો અભિન્ન અંગ હતા. દિશાએ અર્જુનના માતા પિતા સાથેના સંબંધોને વધુ મજબૂત બનાવ્યા. તે તેમને પોતાની સાસુ સસરા નહીં, પણ પોતાના જ માતા પિતા માનતી હતી. તે તેમને ઘરના કામોમાં મદદ કરતી, તેમની સાથે વાતો કરતી અને તેમના માટે કંઈક ખાસ બનાવતી. અર્જુનની માતા દિશાના રસોઈની પ્રશંસા કરતી અને તેને નવી વાનગીઓ શીખવતી. દિશા, તું તો બધી વાનગીઓ બહુ જ સ્વાદિષ્ટ બનાવે છે, શ્રીમતી શર્માએ એક સાંજે કહ્યું. આ તો બધું તમારા આશીર્વાદ અને માસી પાસેથી શીખેલા ગુણ છે મમ્મી, દિશાએ પ્રેમથી કહ્યું. અર્જુનના પિતા પણ દિશાને પોતાની દીકરી સમાન જ પ્રેમ કરતા. તેઓ તેને જીવનમાં જુદા જુદા પાસાઓ વિશે સલાહ આપતા. આનાથી દિશાને એક સંપૂર્ણ પરિવાર મળવાનો આનંદ થયો, જેને તેણે નાનપણથી જ અભાવ હતો. વ્યવસાયિક જીવનમાં પણ તેઓ એકબીજાને ટેકો આપતા. તેમની નોકરીઓ અને કારકિર્દી તેમના માટે મહત્વપૂર્ણ હતી. અર્જુન અને દિશા બંને એક જ કંપનીમાં એક જ વિભાગમાં કામ કરતા હોવાથી તેમને એકબીજાના મદદ કરવાનું સરળ બન્યું. અર્જુન, મને આ પ્રોજેક્ટમાં થોડી મુશ્કેલી પડે છે, તું મને મદદ કરીશ? દિશાએ એક સાંજે ઘરે આવીને પૂછ્યું. ચોક્કસ દિશા, હું જોઈ લઉં છું, અર્જુને કહ્યું અને તેને મદદ કરી. તેમણે ઓફિસના તણાવ અને પડકારો વિશે પણ એકબીજા સાથે શેર કર્યું અને એકબીજાને સલાહ આપી. આનાથી તેમને વ્યવસાયિક જીવનમાં પણ એકબીજાનો ટેકો મળતો હતો. સાંજે ઓફિસથી પાછા ફર્યા પછી તેઓ એકબીજા સાથે સમય વિતાવતા. તેઓ સાથે બેસીને ટીવી જોતા, પુસ્તકો વાંચતા કે પછી ફક્ત વાતો કરતા.
રાત્રે સૂતી વખતે પણ તેઓ એકબીજામાં આલિંગન આપતા અને દિવસભરની વાતો કરતા. તેમનો પ્રેમ હવે વધુ પરિપક્વ અને ઊંડો બન્યો હતો. દૈનિક જીવનના પડકારોએ તેમના સંબંધને વધુ મજબૂત બનાવ્યો હતો. તેમને ખબર હતી કે જીવન હંમેશા સરળ નહીં હોય, પણ એકબીજાનો સાથ હોવાથી તેઓ કોઈ પણ મુશ્કેલીનો સામનો કરી શકશે. દાંપત્ય જીવનના પ્રારંભિક દિવસોમાં અર્જુન અને દિશા એકબીજાને વધુ ઊંડાણપૂર્વક સમજવા લાગ્યા. તેમના સંબંધમાં હવે માત્ર પ્રેમ જ નહીં, પણ ઊંડી સમજણ, આદર અને મિત્રતા પણ હતી. તેઓ એકબીજાની આદતો, પસંદ નાપસંદ અને લાગણીઓને વધુ સારી રીતે ઓળખવા લાગ્યા. સંચાર તેમના સંબંધનો મુખ્ય આધાર બન્યો. જો કોઈ ગેરસમજણ કે નાની મોટી અણબનાવ થતી, તો તેઓ તરત જ એકબીજા સાથે વાતચીત કરીને તેનો ઉકેલ લાવતા. એક સાંજે અર્જુન ઓફિસેથી થોડો મોડો આવ્યો. દિશા ચિંતિત હતી. અર્જુન, તને ફોન કર્યો હતો, પણ તારો ફોન લાગતો ન હતો. હું કેટલી ચિંતા કરતી હતી, દિશાએ કહ્યું. માફ કરજે દિશા, મીટિંગમાં હતો અને ફોન સાયલેન્ટ પર હતો. મારે તને મેસેજ કરી દેવો જોઈતો હતો, અર્જુને ભૂલ સ્વીકારી. કંઈ નહીં, બસ મને ચિંતા થઈ ગઈ હતી, દિશાએ સ્મિત કરતા કહ્યું. આવી નાની નાની વાતોમાં પણ તેઓ એકબીજાને સમજતા અને માફ કરતા શીખી રહ્યા હતા, જે તેમના સંબંધને વધુ મજબૂત બનાવતું હતું. મિત્રતાનું મહત્વ પણ તેમના જીવનમાં યથાવત રહ્યું. મયંક અને આરતી તેમના જીવનનો અભિન્ન અંગ હતા. તેઓ અવારનવાર અર્જુન અને દિશાને મળવા આવતા. તેઓ સાથે ડિનર કરતા, ફિલ્મો જોવા જતા અને વીકેન્ડમાં શહેરની બહાર ટૂંકી ટ્રીપ પણ જતા. આ મિત્રતા તેમને રોજિંદા જીવનના તણાવમાંથી રાહત આપતી અને તેમને હળવાશનો અનુભવ કરાવતી. કેવું ચાલે છે નવવિવાહિત જીવન, મિસ્ટર એન્ડ મિસિસ શર્મા? મયંકે એક સાંજે તેમને પૂછ્યું. એકદમ અદ્ભુત. લગ્ન પછી તો જીવન વધુ સુંદર બની ગયું છે, દિશાએ ખુશીથી કહ્યું. હા, બસ જવાબદારીઓ વધી ગઈ છે, પણ મજા આવે છે, અર્જુને હસતા હસતા કહ્યું. દિશાએ મનોવૈજ્ઞાનિક કાઉન્સેલિંગ ચાલુ રાખ્યું હતું, ભલે તે હવે સંપૂર્ણપણે સ્વસ્થ હતી. આનાથી તેને પોતાના ભૂતકાળના આઘાતમાંથી સંપૂર્ણપણે બહાર આવવામાં મદદ મળી હતી અને તે એક મજબૂત, આત્મવિશ્વાસુ મહિલા બની હતી. અર્જુનને તેના આ વિકાસ પર ખૂબ જ ગર્વ હતો.
ભવિષ્ય માટેની આશાઓ અને સપના પણ તેમના દાંપત્ય જીવનનો એક મહત્વનો ભાગ હતો. તેઓ પોતાના કરિયરમાં આગળ વધવાનું, આર્થિક રીતે વધુ સ્થિર થવાનું અને ભવિષ્યમાં પોતાનું નાનકડું ઘર ખરીદવાનું સપનું જોતા હતા. તેઓએ તેના માટે બચત કરવાનું પણ શરૂ કર્યું હતું. એક સાંજે તેઓ અમદાવાદના કાંકરિયા તળાવ પર ફરવા ગયા હતા. તળાવના કિનારે બેસીને તેમણે પોતાના ભવિષ્યની વાતો કરી. અર્જુન, આપણું ઘર કેવું હશે? એક નાનકડો બગીચો હશે અને એક અલગ રૂમ બાળકો માટે, દિશાએ ઉત્સાહથી કહ્યું. હા દિશા, અને ત્યાં આપણી બધી યાદો હશે. આપણે સાથે મળીને એક સુંદર પરિવાર બનાવીશું. અર્જુને દિશાનો હાથ પકડીને કહ્યું. તેમણે એકબીજા સામે જોયું. તેમની આંખોમાં અદમય પ્રેમ અને અસીમ આશાઓ હતી. શ્રેયાનો અધ્યાય સંપૂર્ણપણે બંધ થઈ ગયો હતો અને હવે તેમના જીવનમાં ફક્ત પ્રેમ, ખુશી અને ભવિષ્યના સપના જ હતા. તેમને ખબર હતી કે તેમનું દાંપત્ય જીવન ઘણા નવા અનુભવો, જવાબદારીઓ અને યાદગાર પળોથી ભરેલું હશે અને તેઓ તે બધા માટે તૈયાર હતા. અર્જુન અને દિશાનું જીવન કઈ દિશામાં આગળ વધશે અને શું તેમને કોઈ નવા પડકારોનો સામનો કરવો પડશે અથવા તેમનું જીવન સુખમય રીતે પસાર થશે, તે જોઈશું આપણે આગળના પ્રકરણમાં. પ્રિય મિત્રો, તમને સ્ટોરી સારી લાગતી હોય તો એકવાર કોમેન્ટ કરીને મને અવશ્ય જણાવજો અને હા, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ક્રમશઃ.